કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
બાળકોમાં શિક્ષણ રૂચિ વધે એ માટે એક પ્રયાસ કાર્યક્રમ માધાપર મધ્યે યોજાયો હતો. શિક્ષકની મહત્વની ભૂમિકા જોઈને શ્રી રામેશ્વર મહાદેવ સનાતન મંદિર નવાવાસ માધાપર દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શંકરભાઈ સચદે દ્વારા એંસી જેટલા ગરીબ વર્ગના બાળકોને શિક્ષણમાં વધારે રસ દાખવે એ માટે એમના પુત્રી ડોક્ટર કવિતા સચદેની સ્મૃતિમાં દરેકને નોટબુક, બોલપેન, ચોકલેટ, દાબેલી તેમજ ગુલ્ફી આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને વિશેષ શિક્ષણ રૂચિ રાખવા બાળકોને સંબોધ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન નીતિન પંડ્યાના નેજા હેઠળ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને અનુરૂપ પ્રવચન આપતા બાળકોને શિક્ષણમાં વધારે રસ દાખવી મોબાઈલ જેવા મહારોગથી દૂર રહી શેરી રમતોને અપનાવી વડીલો, માતા પિતાનું તેમજ ગુરુજીનું માન રાખીને ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા ભાવથી રાખવા અંગે તેમજ બજારમાં પણ મળતા અખાદ્ય ખોરાક ન ખાવા જોઈએ તેમજ અભ્યાસમાં વધારે યાદ શક્તિ વડે શિક્ષણનો વ્યાપ વધે તે અંગે જણાવ્યું હતું. પંકજભાઈ દહીસરિયા દ્વારા વિદ્યાર્થી બાળકોને શિક્ષણમાં રહેલા ડરને દૂર કરીને શિક્ષણ કેમ સરળતાથી મેળવી શકાય એ અંગે જણાવ્યું. તેમજ ત્યાં એક મહત્વપૂર્ણ શિક્ષિકાની ભૂમિકા ભજવી રહેલા જાગૃતિબેન લાડક કે જે પોતે રોજ એંસી જેટલા ગરીબ બાળકોને કોઈપણ જાતના છુપા ખર્ચ વગર નિર્દોષ ભાવે ભણાવે છે, તેમજ મફતમાં પ્રાચીન કાળમાં જે રીતે ખુલ્લા વાતાવરણમાં કોઈપણ પ્રકારની સવલતો વગર ભણાવતા એ જ રીતે પ્રકૃતિ અને ઈશ્વરના સાનિધ્યમાં ખૂબ જ સારું શિક્ષણ આપી નાના વર્ગને અનેક પ્રકારના દૂષણોથી બચાવવા માટે પ્રયત્ન કરે છે અને રોજ બે કલાક શિક્ષણ આપે છે, માટે ઉચ્ચ શિક્ષણ મેળવી રહ્યા છે. એમનો પણ અભ્યાસ ચાલુ છે. ખરેખર આવા શિક્ષકનું સન્માન થવું જોઈએ, જ્યાં કોઈ ચોક્કસ આવક નથી તેમ છતાં વિદ્યારૂપી ધન આપવામાં આવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નરેન્દ્રભાઈ વ્યાસે આશીષ વચન પાઠવ્યા હતા. તેમજ ભીમજીભાઈ લાડક, ભરતભાઈ લાડક, ભાવેશભાઈ જોશી, પ્રશાંત સોની તેમજ કોળી સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની આભાર વિધિ જાગૃતિબેન લાડક દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન નીતિન પંડ્યા દ્વારા કરવામાં આવ્યું હતું.
રામેશ્વર સનાતન મંદિરના પ્રાંગણમાં કુદરતી વાતાવરણમાં સમાજના છેવાડાના બાળકોને શિક્ષિત અને દીક્ષિત કરવાની જે પ્રવૃત્તિ ચાલે છે એ જોઈને ખરેખર ખૂબ જ સંતોષની લાગણી અનુભવી.
અને આવા કાર્યક્રમોમાં આવીએ ત્યારે આપણને સ્વાંતઃ સુખાયનો અનુભવ થાય કે આવા બાળકો માટે સમાજ જે કંઈ કરે એ ઓછું છે. અને આવી પ્રવૃત્તિઓમાં માધાપરના આગેવાન ભાઈ શ્રી નીતિનભાઈ પંડ્યા અને પંકજભાઈ પંકજભાઈ સાહેબ, નરેન્દ્રભાઈ, ભરતભાઈ, જાગૃતિબેનના માતા પિતા બધા જે રસ લે છે એ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવા બાળકો માટે કંઈ પણ કામ કરવું એ ઈશ્વર માટે કામ કર્યા બરોબર છે, એટલે ઈશ્વરનું મોટું કાર્ય થયું હોય એવો સંતોષ આજના કાર્યક્રમમાં મેં અનુભવ્યો છે. માટે કાર્યક્રમના આયોજકો આયોજકોને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન. ખાસ કરીને આખા કાર્યક્રમના સ્વપ્નદ્રષ્ટા નીતિનભાઈ પંડ્યાને વિશેષ અભિનંદન.
ગરવી ગુજરાત યાદ તો અમર હે, એટલે યાદ અમર એટલા માટે છે કારણ કે ક્યારે ભૂલાતી નથી. એવું જ નામ ડૉક્ટર કવિતાબેન સચદેનું છે, જે શંકરભાઈ સચદેના સુપુત્રી છે ને હુલામણા નામ મીરાના નામથી ઓળખાતા હતા. એમની સ્મૃતિ સદાય આપણી વચ્ચે રહી છે. અને અહીં આપણે એક વર્ણન કર્યું છે જે સ્મૃતિ પ્રેરણા, એટલે કે યાદમાંથી પણ એક પ્રેરણા મળે છે કે આપણે શિક્ષણ જગતને ઉજાગર કરીએ અને જ્યાં શિક્ષિત બાળકો નથી, જ્યાં શિક્ષણનો અભાવના કારણે દેશમાં પરેશાનીનો સામનો કરવા થઈ રહ્યો છે અને દેશ નિરક્ષર હતો, એ નિરક્ષરતામાંથી બહાર આવી રહ્યો છે, એ મોટી વસ્તુ છે. અને પહેલાંના સમયની અંદર પણ ઝાડ નીચે અને આવા ખુલ્લા વાતાવરણની નીચે જે શિક્ષણ અપાતું હતું એ પણ આજે ઉજાગર છે. અને એવો જ અહીં પ્રોગ્રામમાં મેં આયોજન કર્યું હતું.
મારું નામ પંકજ દહીસરિયા અને આજે કવિતાબેન સચદેની સ્મૃતિમાં શંકરભાઈ સચદે, જે ભુજના જાણીતા ધારાશાસ્ત્રી છે, એમના હસ્તે બાળકોની પીઠ થાબડવા આવ્યા હતા અને પ્રોત્સાહન સ્વરૂપે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેવી નાનકડું ગિફ્ટ આપીને એ બાળકો અહીંયા ભણે અને ભણવા માટે પ્રોત્સાહિત થાય અને અહીંયા જે ભણાવવા માટેના પ્રયાસ કરે છે એવા ભીમજીભાઈ એન પરિવાર, એમની દીકરી જાગૃતિબેન, દીકરો ભરતભાઈ, આ બધા સાથે મળીને ગરીબ બાળકોને નિસ્વાર્થ ભાવે શિક્ષણ આપે છે. તો એમને પ્રોત્સાહન આપવા માટે, એમની પીઠ થાબડવા માટે નીતિનભાઈ પંડ્યા, જે અમારા ગ્રુપના લીડર પણ છે, એમના માર્ગદર્શન હેઠળ આજે આ સુંદર મજાના સેવા કાર્યોના યજ્ઞમાં અમે નાનકડી આહુતિ આપી છે અને એ આનંદ અનેરો છે.
Special report, Kabir news, Kutch.